BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર જવાના રસ્તા નજીક ક્રેટા કાર ચાલકે સોથી એકસો વીસની સ્પીડે ચલાવીને પહેલા તો બાઇક ચાલકને અડફેટે લીધો હતો, ત્યારબાદ બે મહિલા સહિત એક યુવાનને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાકી ચાર લોકોને ઈજા થતા તેને તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. કાળિયાબીડમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ શહેરના કાળીયાબીડ વિસ્તારમાં શક્તિ માતાજીના મંદિર નજીક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં ક્રેટા કારના ચાલકે પૂરપાટ ઝડપે ગાડી હંકારી અકસ્માત સર્જી કારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી અલગ અલગ જગ્યાએ ચાર લોકોને લીધા અડફેટે. ત્યારબાદ ભાર્ગવભાઈ ભરતભાઈ ભટ્ટી રહે કાળીયાબીડ અક્ષરપાર્ક બેમાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાદમાં ચંપાબેન પરસોત્તમભાઈ વાસાણીને અડફેટે લીધા બાદ પાર્થભાઈ જગદીશભાઈ તોડાને હડફેટે લીધા હતા. ટોટલ ચાર વ્યક્તિને અડફેટે લીધા બાદ એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, ત્યારે ચાર લોકોને ગંભીર હાલતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે ક્રેટા કાર ચાલકને ઝડપી લઈ તેનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
માણ દસ સેકન્ડનું લેવું કોકને કોક આડું આવે.
ઓળો ન તારો
હે?
સરદારનગર દુકાન છે એ પંચરની.
તમે જે જોયું વ્હીલમાં એ તમારે કહેવાનું કેટલા જણાને વાગ્યું ને એમાંથી એક જણનું આવી રીતે મોત થઈ ગયું, બરાબર?
કેટલા જણા? પાર્થ જગતસિંહ છે. હું મારા મમ્મીને લઈને આવતો હતો અને શક્તિમાના મંદિર પાસે હું ઊભો રહી ગયો હતો. સામેથી ફૂલ સ્પીડમાં મેં જોયું કે ક્રેટા આવતી હતી ફૂલ સ્પીડમાં, ઓ એકસો વીસ સ્પીડની હશે અંદાજે એની સ્પીડ, અને ફૂલ સ્પીડમાં પહેલાં મને ઉડાડ્યા. મેં બે બુલેટ ખાધી. મારી પાછળ એક માડી હતા, એની પાછળ એક ભાઈ હતા, એમાં એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે, માડીને ગંભીર ઈજા છે અને મને આવી રીતે વાગેલું છે.